બજરંગ સેનાની પ્રેરણાદાયી સેવા, મરતોલી જતા પગપાળા યાત્રિકો માટે કેમ્પ યોજાયો. ગુજરાતમાં ધાર્મિક ઉત્સાહના આ દિવસોમાં બજરંગ સેનાએ એક વખત ફરી તેની સેવા ભાવનાનું અનોખું ઉદાહરણ. મરતોલી તરફ જતા હજારો પગપાળા યાત્રિકો માટે બજરંગ સેનાના કાર્યકર્તાઓએ કેમ્પ લગાવ્યો હતો. આ કેમ્પમાં ઠંડા પાણી, ચા, કેળા, પાણી અને મેડિકલ સેવાની વ્યવસ્થા કરીને યાત્રિકોને રાહત પહોંચાડવામાં આવી, જેનાથી યાત્રા કરતા ભક્તોમાં ખુશી અને ઉમંગ જોવા મળ્યો. આ પવિત્ર પગપાળા યાત્રા દરમિયાન બજરંગ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ દિનભા હવેલી, જિલ્લા ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી રાજભા, ગુજરાત પ્રદેશ પ્રવક્તા યોગેશ ગોસ્વામી, ગુજરાત પ્રદેશ મહામંત્રી મહિલા મોરચા અનિતાબેન ચૌધરી, બાદલભાઈ તથા સમગ્ર ટીમે સખત પુરુષાર્થ કર્યો. યાત્રા કરતા ભક્તોને ઠંડા પાણી અને તાજી ચાની મજા આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. બજરંગ સેનાના અધ્યક્ષે તમામ કાર્યકર્તાઓને તેમની સખત મહેનત અને અથાગ સેવા માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. Bureau chief M G live news, Chetan Patel, Mehsana.
પ્રદેશ અધ્યક્ષ દિનભા હવેલી. અમે કાલ ઠંડા પીણાનો કેમ્પ કરેલો, ફ્રૂટનો કેમ્પ હતો, અમારે મેડિકલ કેમ્પ હતો અને અમારી ગુજરાતની ટીમ, જિલ્લાની ટીમ અને શહેરની ટીમ અમારી સાથે બજરંગ સેનાની આખી જે અમારું પરિવાર અમે કહીએ છીએ એ આખી ટીમ સાથે અમે જે માતાના ધામે જવાના યાત્રીઓ માટે અમે ખૂબ સરસ સેવાનું આયોજન કરેલું હતું. અને અમે છેલ્લા ત્રણ વર્ષથી અમે આ સેવાનું કેમ્પ કરીએ છીએ અને અગાઉ બી જે ધાર્મિક કોઈ બી કાર્ય હશે એમાં બજરંગ સેના ખરે પગે ઊભું ઊભું રહેશે. જય શ્રી રામ, જય ગૌ માતા.